લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું હતું, ત્યારે દેશના અગિયાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ત્રાણું લોકસભા સીટો પર આશરે સાત વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું હતું. રાજકોટમાં વહેલી સવારથી મતદારો પોતાનો કિંમતી મત આપવા માટે મતદાન કેન્દ્ર સુધી પહોંચી ગયા, ત્યારે પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળાએ મતદાન કર્યું. વજુભાઈ વાળાએ જણાવ્યું કે લોકશાહીના પર્વમાં પોતાના મત અધિકારનો ઉપયોગ કરી મતદાન કરવા માટે તેમણે અપીલ કરી હતી.
લોકશાહી માટેનું સર્વશ્રેષ્ઠ જો કોઈ તહેવાર કે કોઈ વ્યવસ્થા હોય તો એ મતદાનનો છે.
નીચું રાખ ને બેન. ના ના, ઊંચું રાખ, તું તારે રાખ,
અને આજે મતદાનનો દિવસ એટલે લોકશાહી માટેનો સર્વશ્રેષ્ઠ દિવસ છે અને આવા સર્વશ્રેષ્ઠ દિવસ હું રાષ્ટ્ર પ્રત્યે મારું કર્તવ્ય અને ફરજ બજાવવા માટે થઈને મતદાન કરવા માટે આવ્યો હતો.
ખબર પડે ને બધાને. બહાર કાઢેલા બૂમ, તું તારે વાંધો નહીં, કાઢ. શાંતિ રાખ, શાંતિ રાખો.
મેં મતદાન કરી લીધું છે. મારા મતદાન મારા મતદાનથી રાષ્ટ્રને મજબૂત કરવા માટેની સંસ્થાને અને ઉમેદવારને મેં મત આપ્યો છે. લોકોને હું અપીલ કરું છું કે ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય પણ મતદાન કરજો, કરજો અને કરજો જ.
લોકસભાની ચૂંટણી એટલે કે લોકશાહીના મહાપર્વનો આજે મતદાનનો દિવસ છે. સ્વાભાવિક રીતથીને સવારના સાત વાગ્યાથીને જ દરેક બૂથ ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઊભા છે અને લોકોનું એક ઉત્સાહભર વાતાવરણ નજરે આવે છે. આવતા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી એ અમારા નરેન્દ્રભાઈ મોદી સાહેબે કીધું છે અબકી બાર ચારસો પારના નારાને સાર્થક કરતું મતદાન અત્યારના થઈ રહ્યું છે અને છવ્વીસ બે છવ્વીસે છવ્વીસ બેઠકમાંથી સૌથી વધારે લીડથી Rajkot લોકસભાના અમારા આદરણીય ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ જંગી બહુમતી સાથે ચૂંટાવાના.
તંત્રની બેદરકારીને કારણે સુરતના ચોર્યાસી તાલુકાનો મતદાર નવસારી લોકસભા મત વિસ્તારમાં મતદાનથી